ભરો તમ તારે હેડવાનું છે, નહીં બેહવાનું.
તમે ભલે હમણાં હાલ ઊભું તો બોલશે.
કૃષ્ણ કનૈયા.
મૈયા લાલ કી, ગણપતિ દાદાની જય, ઉમિયા માતની જય, ચામુંડા માતની જય, નારસંગા વીરની જય.
અલી બુનિયા બધા ચો હેડે લે, લાકડીઓ લઈ લઈને આજે તમે.
અલી બુન, પેલા રબારી અમારા ખેતરમાં ગાયો ગાલી હોય તે બધું ભેળાવું
ગાયો લઈને આયા હતા, કાઢવા જઈએ. ના હોય.
લેન બુન આયા સત બેહો.
તાણ.
અમે ગાયો કાઢતા આવીએ ને તમે બેહો.
તે ભેળા જાઓ, મેં
હા.
તે માતાને શું કરો ભેળા બાંધે?
ગાયો કાઢવા
અલી આ ઝાડ ને બાર બધું ખાઈ જાય છે.
ઝાડ ને બધું ખાઈ જાવ બુન.
આ ગાર કાઢ્યો એ બધો વેરી કાઢે.
ના હોય તમે બધા. હા હે, તમે કરશો તા.
હા, બે બે અમે આવીએ, ગાયો કાઢીએ.
એટલે એની વર તો
ના ના, બેહો, ગમે આ તમને ગમે ના એવું લાગે બળ્યું આ તો.
આઈએ
ના ના બકા, એવું
ના ના
આઈએ, હાલ આવીએ, હાલ
ના
બકા, હવે ગાયો કાઢવા જઈએ છીએ.
આવીએ. એવું ના હોય, અમારે તો
એવું તો કહું તો.
એવું હોય બકા, તારી તો જરૂર હતી અમારે તાણ.
અમારે તો જરૂર જ હતી તમારી. ના હોય એવું છે.
તાર તમે ચોથી આવવા બુન?
હા તાણ. હા,
હા, ગાયો કાઢીને આવીએ.
હું તો કીધા ડોસીને કીધું ગમી લા ના તે કીધું હેડે કીધું.
ના એવું ના બકા, બે જા તું, અમે હાલ આવ્યો.
હા, તો જઈને હાલ આવો.
હા, હટ.
હા, ગાયો કાઢીને આવીએ.
એ ઉભો રે.
ઊભી રહે.
હેડ હેડ
આ રબારા બબારા તો
અલા ભાઈ, કાઢ આ તાર ગાયો કાઢ.
હેડ
હટ, ઉઠ.
હેડ હેડ. હા,
આ રબારા બબારા તો જ્યાં છે.
કાઢો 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 કાઢો.
હા, આ જો ને ગાર ને બાર ને બધું ફેંકી કાઢ્યું.
તાણ આ બધું રમા ભમા કર્યા એકા પેલી ગાય. હટ.
અલે હા હા, કાઢો કાઢો.
આવડી જઈએ તો હારી.
અલે આવડી જાય તો.
અલા રબારા આવજે.
એ ભાઈ કાઢજે.
અલા બધું આ
આ લઈ જા તારી ગાયો.
આ તો હું આ ફોનમાં આવું.
અલે ખબર પડે છે કે નહીં? આ કાઢ, આ ખાઈ ગયો બધું.
આ નો નો ગોઠિયા રે આ જાત.
આ કોઠી, આ જાત, આ જાત ઉપર જોઈ હતી.
તાણ તાણ આપણું કીધું ના કર્યું અને બૂન બૂન કરે છે, ઉપરથી બૂન બૂન કરે છે.
એ ઉભો રે. એ હા, જો ને આઈકન ફોલ્યાન ફોલ્યાન પાડ પાડ કરશે.
તાણ
તારે ગંજવાળા કરે હું
અલા લઈ જા કા.
જોડ હોભળું છે હાળા.
એ ઉભો રે. લહેર પેન છોડી આપણે એકલી બેકલી બચારી ને આપણે આયા. આ રબારા એક તો લોહી પી જાય છે લોહી.
ના જવું એ સો.
એકાદું ધોકું બોકું તો ડાળો.
કા રબારા લોહી પી જાય ભરા. હા
એક એકાદું ધોકું બોકું તો ડાળો.
હે હા હા, ચાલ બેન, એ ધોકો ના તો.
ગાય પાડીને બધા ઢોકળી ચડાવે.
હા, ગાયો હેડી જવું, ધોકો ના એ બીવાય હે પાછળ અવળી જતી રહે.
પણ આ તો ઠેઠ કાઢી આવ્યો તાન ઠેકોણ પડ્યું તાણ. અને પેલી બુનાજ બચાર શું છે તાણ?
એ બેઠી, તમને કઈ નહીં બોલાવું.
પેલા
હા, હળો ઢા બાપડી બોલાવ હળો તા તાણ.
બોલા હું હું બોલાવા આવીશું તમને
હળો હળો હળો.
તાણ હડો એકલી બેહી રહી હો.
કે આ ખેતરમાં કોઈક આવ્યો તમારા ઘેર મહેમાન.
હે, હા તો હળજી હવે.
ઓહો, તે હું બોલાવા આવી તે ચો જતા બધા?
આ જો ને બુન, ગાર ને બાર ને બધું ખાઈ જાય
અમે આ ગાયો બુન આવી હતી કાઢવા ગયો તો.
અને એકલી તો એકલી તો રબારા ગોઠતા ન,
છે, ઝાડ ને બાર બધું ખાઈ ગયું.
તે તમે બધા તમારા બધા જોડે ખેતર
ઓહો,
રબારા ગોઠતા ન એટલે
એવું?
અમારી ઓટડી બધી એક છે.
હા, મેં કીધું આ પેલું કોઈક મહેમાન આવીને ઘેર બેઠું હોય ને આ બધા જે ચો શી ખબર.
આ બુના ગાયો
ઓ કીધું આ બધા ઘેર કોઈ નહીં, આ બે ત્રણ ઘરે બંધ હતો તે.
કીધું બધો જઈએ ને તો રબારી ફોનમાં આવે, નકર ના આવે.
ના આવે.
તાણ.
અમે ચાર જણા છીએ, બે ચાર જણા આયા.
હા રે, પેલા શાદી બંને આ કહે છે કે તમારા ઘેર મહેમાન આયા હે.
એ હા,
એ હા, એ આજ આ એમ કીધા કંગાથી મોતે ઉતરાય તો તે સમાચાર મળ્યા હતા.
હા,
એમ કે લાય લાય કે ભેગી થઈ આવતા.
સારું કર્યું બેટા, સારું કર્યું.
હા, એટલે આવ્યું તો
બે ચા પાણી બધું કરીએ આપણે.
આ ગાયો ને બાયો ને કાઢ્યા કે ના હોય,
બે
અમે તો આ ગાયો કાઢવા ગયો તો બોલ, આ બધું ભેળાઈ કાઢ્યું.
ગાયો બહુ ત્રાસ લાગે હવે તો નહીં. અરે જબર ત્રાસ છે.
બોલો શું કરીએ?
હા, અત્યારે તો ખોર
હો.
બધું ખાઈ ગયો.
કરીએ તો જતું રહે.
અરે કહું યાર, ચા ફોન કરી અમે આવી તે.
ના ના, ખાઈ ગયો ગાયો.
ના ના, ભલે બેહો બે ભેગા.
ના, ઓમ તો નહીં આવતી બકા.
ના, ભ- ભલે નહીં આવતી.
હા,
અલી બોલ, મેં આયા ઘેર મહેમાન, હું બોલાવા જઈ હતી, આયા બધા ઘેર?
આયો તો આયો આયો.
હો હો, આયો હો.
કોણ મહેમાન હતા જ કમ બેને?
મારા પેલા બોલાવા આવ્યો તો બોલ હગા.
એવું?
હમ વેવણની વેવણ હતો.
આ તો કોઈક બુન હતો.
હા, વેવણની વેવણ હતો.
રે બોલ, મજામાં છો ને?
એ તો એ નહીં જોયો,
હા, મજા મજામાં
હા
વેવાની વેવાન તો નહીં જોયો, પણ આ એક બુન હતી.
બસ મજા.
હા, તે એ હતો તે બસ કે બે પણ કીધું બે હું ગાય કાઢીને આવું.
ઓહો, એ તઈ કઈ આવ્યા હતા તો તો એ તો જતો રહ્યો, પણ આ તો કોઈક બીજી બુન આવીને બેઠી હો.
ઓહો, પણ એવું તું
ઓહો,
હા હા.
તો પછી કોક આવ્યું છે.
એ તો મેં નતો જોયો.
પેલા તમે મોતી ઉતાર બોલાવા આવ્યો છીએ.
ઓહો, એ બોલાવા આવ્યો એ લો.
તો હું કરવા ખેતમ જતો તા?
હા હા, પણ મેં કીધું લાલ મુલા લે કે
આ ડોસ્યો તો જે મોતિયા ઉતારે હાજી રોય સોલી.
એ તો કહું હું કા ખેતમ જો પર આપણે વાયરો આપશે તો.
તાણ ઓમ ઓમ ચોક જવાનું કોઈ કે મારો અખમ પવન ભરાય કોઈ. અલી બુન, ઝાડ ને બાર બધું ખાઈ ગયો.
બોલા મને પગે નતું હેડાતું તો એ કાઢવા જઈ.
આ ગાર લીધેલો બધો વેર કાઢ્યો.
શું કરો? આ બધું ભેળાઈ કાઢ્યું. બોલો
આ લસકો ને બસકો બધું
અરે
શું કરીએ? મારે તો બધું ખાઈ જાઓ, ગારો તો તે બધું ખાઈ જાઓ.
ભેરાઈ નાખે, શું કરવાનું?
બોલ બોલો શું કરીએ?
શું કે આ તમે કાઢવા જત ખરા બપોર લેવા પડે.
તાણ આ રબાઈ તો વાપરતા ને, આ રબાઈ તો વાપરતા જ બોલ
આ બુન આવી જાય જોડે બેઠો ના. હા,
હા, અને
કોનો વચ્ચે કાઢી હેડ્યા જ હોય. બોલો
આના
સોળીથી તો બેહવા બોલાબાઈ તો બેહવા મેળ ન પડે કે
તાણ તાણ શું કરીએ?
ગાયમાં ને ગાયમાં દોડ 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 દોડ.
તાણ કેટલા વકાલે આવી છે બિચારી બોલાબા.
બચારી બોલાવા આવી લે, મોતી ઉતરાવી બચારી.
તાણ આનંદથી
જાવ તાણ હડો ચા ચા થોડું તાન મેલીએ.
હવે જો તા.
હડો
આ મહેમાન આયા, ચાબા પાણી કરે ને.
હર હર ચા ફોન કરી. હડો બધો
અલી આઈ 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 આઈ, ગાય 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 ગાય.
બધો હડો.
કૃષ્ણ કનૈયા લાલ.
કનૈયા લાલ કી. તમ બોલો, વિડીયો જ ના લીધો આયો.
એ હોય.